જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે હેલ્પરની પરીક્ષા માટે ટેકનિકલના અગત્યના પ્રશ્નો જોવાના છીએ. તો હવે મિત્રો, હેલ્પરની પરીક્ષાને માત્ર એક મહિનો બાકી રહ્યો છે, તો આ પ્રશ્નો તમારા માટે અગત્યના રહેશે. એના પહેલાં મિત્રો, ખાસ અગત્યની જાહેરાત કે હેલ્પરની ભરતી માટે સ્પેશિયલ મટીરિયલ આપણું લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર 7000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આની અંદર એમસીક્યુ ક્વેશ્ચન્સ આપેલા છે, જેમ કે ટેકનિકલ છે, કોમ્પ્યુટર, જીકે, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતના છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સ, ગુજરાતનો ઇતિહાસ, આ સંપૂર્ણ સિલેબસના અગત્યના એમસીક્યુમાં આપેલા છે, જે પરીક્ષામાં બેઠા પૂછાશે. ઓકે, તો આ પીડીએફને તમારે પરચેસ કરવા માટે આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની માહિતી માટે આ હેલ્પલાઇન નંબર આપણો આપેલો છે, તમે આ વધારે માહિતી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. ઓકે, આ પીડીએફની તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે. ચાલો, તો પ્રશ્ન નંબર 1 છે કે ભાઈ, એસઆઈ યુનિટ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? તો આપણે અહીં લંબાઈનો જે છે, લંબાઈનો એકમ આપણે જણાવવાનો છે. તો લંબાઈનો એકમ છે મિત્રો મીટર. ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો, ભારતમાં સિંગલ હોમસ્ટિક એસી પાવર સપ્લાયના વોલ્ટેજ કેટલા હોય છે? ચાલો, તો મિત્રો એ હોય છે 230 વોલ્ટ. ચાલો, ત્યારબાદના ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતમાં એસી મેન્સ સપ્લાયની ફ્રીક્વન્સી કેટલી હોય છે? તો એ હોય છે 50 હર્ટ્ઝ. નેક્સ્ટ, મલ્ટીમીટર દ્વારા શું માપવામાં આવે છે? અહીં માપવામાં છે કે ભાઈ મલ્ટીમીટર દ્વારા જે છે શું માપવામાં આવે છે? તો જે મલ્ટીમીટર જે છે એના દ્વારા કરંટ, વોલ્ટેજ, રેઝિસ્ટન્સ આ તમામ વસ્તુઓ માપવામાં આવે છે. એટલે આપણો ફાઇનલ ઓપ્શન ડી ઉપયુક્ત તમામ સાચો જવાબ બનશે. ત્યારબાદ આઈસીની બનાવટમાં બેઝ મટીરિયલ તરીકે સૌથી વધારે કયું મટીરિયલ વપરાય છે? આઈસીની બનાવટમાં જે બેઝ મટીરિયલ તરીકે સૌથી વધારે વપરાતું જે છે તે મટીરિયલ હોય તો મિત્રો એ છે સિલિકોન. સિલિકોન ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદ કયા એન્જિનમાં સિલિન્ડરની ગોઠવણી 60 ડિગ્રી પર થયેલી હોય છે? તો એ છે વી એન્જિન. વી એન્જિનમાં જે છે સિલિન્ડરની ગોઠવણી 60 ડિગ્રી પર થયેલી હોય છે. ત્યારબાદ એરપ્લેનમાં સૌથી વધારે કયા એન્જિનને પસંદ કરવામાં આવે છે? ઓકે, એરોપ્લેનમાં જે સૌથી વધારે કયા એન્જિનને પસંદ કરવામાં આવે છે? તો એ એન્જિન છે રેડિયલ એન્જિન.
કયા એન્જિન હેન્ડ ક્રેન્કિંગ અપનાવે છે? તો ચાલો મિત્રો, એ એન્જિન છે નાના એન્જિન. નેક્સ્ટ, એન્જિનમાં એક સ્ટ્રોક એટલે શું? એન્જિનમાં એક સ્ટ્રોક એટલે શું? તો એક સ્ટ્રોક એટલે ટીડીસી અને બીડીસી વચ્ચેનું અંતર. ડીઝલ એન્જિનમાં કમ્પ્રેસર સ્ટ્રોક દરમિયાન સિલિન્ડરમાં શું દબાય છે? તો એ દબાય છે શુદ્ધ હવા. ઓકે મિત્રો, આવા ટેકનિકલના પ્રશ્નો પણ આપણે પીડીએફમાં આપેલા છે. ટોટલ 7000 કરતાં પણ વધારે એમસીક્યુ છે. ઓકે, 7000 કરતાં પણ ઘણા વધારે છે, લગભગ 7300 કરતાં એવી આજુબાજુ હશે, જેમાં ટેકનિકલના પણ પ્રશ્ન આવી જશે અને આમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે. આગળની ઘણી બધી પરીક્ષામાં પ્રશ્નો બેઠા પૂછાયા છે, જેમ કે કંડક્ટરની એક્ઝામ છે, હમણાં તાજેતરમાં જે છે હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ છે, આમાં ધરાઈને પ્રશ્નો આપણી પીડીએફમાંથી પૂછાયા છે. નેક્સ્ટ, વાહનમાં કયો ભાગ ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરે છે? તો એ છે ઓલ્ટરનેટર. નીચેનામાંથી કયો ભાગ એસી સપ્લાય ઉત્પન્ન કરે છે? તો એ છે ઓલ્ટરનેટર. નીચેનામાંથી કયો ભાગ ડીસી સપ્લાય ઉત્પન્ન કરે છે? તો જે ડીસી સપ્લાય જે ઉત્પન્ન કરે છે ડાયનેમો, ડાયનેમો ઓપ્શન એ. વાહનમાં ઓલ્ટરનેટરનું કાર્ય શું છે? તો વાહનની અંદર વાત કરીએ, જે ઓલ્ટરનેટરનું કાર્ય છે બેટરીને ચાર્જ કરવાનું. વીજ પ્રવાહ માપક સર્કિટમાં શું જોડવામાં આવે છે? તો એ જોડવામાં આવે છે શ્રેણી. ત્યારબાદ સરોવરનું પાણી ટર્બાઇનમાં લઈ જવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો એના માટે ઉપયોગ થાય છે પેન સ્ટોકનો. ઓહમના નિયમ મુજબ નીચેના પૈકી કયું સૂત્ર સાચું છે? ઓકે, ઓહમના નિયમ મુજબ આઈ બરાબર વી ભાગ્યા આર. નીચેના પૈકી કયો ભાગ એન્જિન એક્ઝોસ્ટ સિસ્ટમનો નથી? તો એની વાત કરીએ તો જવાબ આવશે હેડ પાઇપ. નાના ડીઝલ એન્જિનમાં એક્ઝોસ્ટ મેનિફોલ્ડને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો એનું નામ છે કાસ્ટ આયર્ન. નેક્સ્ટ, એક્ઝોસ્ટ સિસ્ટમમાં મફલરનો હેતુ શું છે? જે એક્ઝોસ્ટની સિસ્ટમમાં જે મફલર છે એનો હેતુ શું છે? તો તેનો હેતુ છે અવાજનો ઘટાડો કરવા માટે. સીઆરડીઆઈ એન્જિનમાં ડીઝલ પ્રેશર કોણ ઉત્પન્ન કરે છે? તો એ કરે છે હાઈ પ્રેશર પંપ. કયું ફ્યુઅલ સીટેન નંબર સાથે સંકળાયેલું છે? ઓકે, સીટેન નંબરની વાત આવે તો જવાબ આવે પેટ્રોલ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ડીઝલ ક્યાંથી મળે છે? તો આપણે જે ડીઝલ છે તે ક્યાંથી મળે છે? ક્રૂડ ઓઇલમાંથી.
એન્જિનમાં લો પાવર ઉત્પન્ન થવા માટેનું કારણ શું હોય? તેનું કારણ છે નબળું કમ્પ્રેશન. ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદ ઇન્ડક્ટન્સનો એકમ કયો છે? ઇન્ડક્ટન્સનો એકમ છે એમ્પિયર. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, કેટલા ડેસિબલથી વધુ અવાજ માણસમાં તણાવ પેદા કરે છે? તો એ છે 80 ડેસિબલથી વધુ જે અવાજ હોય તો માણસમાં તણાવ પેદા કરે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે પાણીનો ફ્રીઝિંગ પોઈન્ટ. પાણીનો જે ફ્રીઝિંગ પોઈન્ટ કેટલો છે? 0 ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ જમીનમાં ભેજ વધવાથી અર્થ રેઝિસ્ટન્સમાં, જમીનમાં ભેજ વધે તો અર્થ રેઝિસ્ટન્સમાં શું થશે? તેમાં ઘટાડો થાય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ માનવ શરીર વિદ્યુતનું ખાલી જગ્યા છે. જો જે માનવ શરીર છે વિદ્યુતનું કેવું છે મિત્રો? વાહક છે. કેવું છે? વાહક છે. ચાલો, વધુ સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ વપરાય છે? સોરી, વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ વપરાય છે? તેના માટે ઉપયોગ થાય છે વોલ્ટમીટરનો. નીચેના પૈકી કયું પાવર સ્ટેશન બિન પરંપરાગત પ્રકારનું નથી? ઓકે, બિન પરંપરાગત પ્રકારનું નથી એવો ક્વેશ્ચન પૂછ્યો છે, તો જવાબ આવશે ડીઝલ પાવર સ્ટેશન. જ્યારે ચુંબકને ગરમ કરવામાં આવે છે ત્યારે, તો જ્યારે આપણે ચુંબકને ગરમ કરીએ તો એનું જે ચુંબકત્વ શું કરે છે? ગુમાવે છે. ચાલો, થ્રી ફેઝ સપ્લાયમાં ફેઝ એંગલ કેટલો હોય છે? તો થ્રી ફેઝ સપ્લાયમાં ફેઝ એંગલ કેટલો હોય? કેટલો હોય મિત્રો? 120 ડિગ્રી. લિમિટ સ્વિચનો નીચે દર્શાવેલ કઈ સર્કિટમાં ઉપયોગ થાય છે? તો એનો ઉપયોગ થાય છે લિફ્ટ સર્કિટમાં. નીચેનામાંથી કયું ઉપકરણ સૂર્યપ્રકાશને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે? સૂર્યપ્રકાશને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે એ છે મિત્રો ફોટોવોલ્ટેક સેલ. ચાલો, 1 જૂલ પ્રતિ સેકન્ડને ખાલી જગ્યા કહે છે. 1 જૂલ પ્રતિ સેકન્ડ એટલે 1 વોટ. ટ્રાન્સફોર્મરમાં હવા સાથે ભેજને જતો રોકવા કયા પદાર્થનો ઉપયોગ થાય છે? તો એના માટે ઉપયોગ થાય છે સિલિકા જેલનો. મોટા પાવર સ્ટેશનમાં જનરેશન વોલ્ટેજ ખાલી જગ્યાની આસપાસ હોય છે, તે હોય છે 50 કેવી. નેક્સ્ટ, થ્રી ફેઝ સપ્લાયમાં અર્થ વાયરનો કલર કયો હોય છે? તો થ્રી ફેઝ સપ્લાયમાં જે અર્થ વાયરનો કલર મિત્રો હોય છે લીલો.
ત્યારબાદ 100 વોલ્ટના લેમ્પને કેટલા કલાક સુધી વાપરવામાં આવે તો 10 યુનિટ એનર્જીનો વપરાશ થાય છે? તો જવાબ આવશે 100 કલાક. કટિંગ નોઝલના વચ્ચેના હોલમાંથી કયો વેગ નીકળે છે? તો જવાબ આવશે મિત્રો ઓક્સિજન. ગેસ વેલ્ડિંગમાં ગરમી કેવી રીતે મળે છે? તો ગેસ વેલ્ડિંગ હોય એમાં જે ગરમી જે છે કેવી રીતે મળે છે? તો જવાબ આવશે ગેસની જ્યોત દ્વારા. વેલ્ડિંગ ટ્રાન્સફોર્મર કયા પ્રકારનું હોય છે? Step down. Oxygen gas સિલિન્ડરનો રંગ ખાલી જગ્યા છે. તો એનો રંગ હોય છે મિત્રો કાળો. વિદ્યુત પ્રવાહ માપવા માટે વપરાતું સાધન કયું છે? તો વિદ્યુત પ્રવાહ માપવા માટે શેનો ઉપયોગ થાય? એ મીટરનો, એ મીટર. નેક્સ્ટ, આર્કનો પ્રકાર નીચેનામાંથી કયો નથી? તો આર્કનો પ્રકાર નીચેનામાંથી કયો નથી? તેમાં વાત કરીએ તો સામાન્ય આર્ક, લાંબી આર્ક જે છે, ટૂંકી આર્ક આવી આવે, પરંતુ રેડિયલ આર્ક એ આર્કનો પ્રકાર નથી, એટલે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ટ્રાન્સફોર્મર કયા પ્રકારનો કરંટ આપે છે? તો ટ્રાન્સફોર્મર દ્વારા જે છે તે એસી પ્રકારનો કરંટ ઉત્પન્ન થાય છે. ઓપ્શન આવશે option A, AC. Next, calcium carbide શેમાં ઓગળતો નથી? કેરોસીનમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ એસિટિલિન સિલિન્ડરની અંદર ખાલી જગ્યા રાખવામાં આવેલ હોય છે. Asbestos, option A. આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ સામાન્ય રીતે સ્ટીલ ધાતુનો કલર કેવો હોય છે? તેનો કલર હોય છે ચળકતો. તો મિત્રો આ હતા અગત્યના ટેકનિકલના 50 એમસીક્યુ ક્વેશ્ચન. ઓકે, તો આવી રીતે આપણી પીડીએફમાં 7000 પ્રશ્નો આપેલા છે. જો પરચેસ કરવા હોય તો આપણા જે નંબર છે એમાં 150નું પેમેન્ટ કરીને એ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ માહિતી માટે હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.